નમસ્કાર દોસ્તો, તો આપણે આજે એક વાર્તા રૂપક એક જાણીએ. તો એકવાર અર્જુન અને કૃષ્ણ બંને જતા હતા, ત્યારે રસ્તામાં જતા હતા ત્યારે ઘણો એવો પંથ કાપવાનો હતો. જંગલ હતું, એકદમ ઘોર જંગલ હતું. અને અર્જુન કહે કે મને ભૂખ લાગી છે કે હવે. તો કે તો અર્જુનને કૃષ્ણ ભગવાન કે જો તારું દુઃખ જ આ છે એ કે તું એ કે થોડીક વાર પણ મતલબ જાળવી શકતો નથી. તો કે નહીં ભગવાન કે મને તો ભૂખ લાગી છે કે મારે તો ખાવું જ પડશે. તો કે તો એક કામ કર, હું તારા માટે ખાવાનું લઈ આવું છું અને તું અહીંયા બેઠ. એક ઝાડવું હતું, ઝાડવું બપોરનો ટાઈમ હતો બરોબર, બપોરનો ટાઈમ હોય એટલે ઝાડવાનો સાયો છે એ ઝાડવાનો જ હોય પોતે, મતલબ જેમ કહેવાય કે એકદમ સીધો એની નીચે બેઠો હોય કે અહીંથી તો હટતો નહીં, હું જમવાનું હમણાં લઈને આવું છું. તો કે ન હટું એ કે હું અહીંથી, અને જો એ કે હટું તો મને રામદુવાઈ છે. તો કૃષ્ણ ભગવાન કે ઠીક છે. પછી ત્યાંથી કૃષ્ણ ભગવાન આગળ ગયા અને લીલા કરી, દસ પંદર છોકરા ઊભા કર્યા અને પોતે ફેરીવાળા બન્યા, ચણા ને મમરા ને એવું બધું વેચવાવાળા. તો છોકરાઓને વેચતા આવે ને હાલતા આવે, વેચતા આવે ને હાલતા આવે. અને અર્જુન તો ભૂખ્યો થયો હતો જ. તો ત્યાં અર્જુન જોઈ ગયો તો ઊભો થઈને ગયો, એ કે લાવો મને પણ આપો. તો એને પણ દીધા બે બે ત્રણ ખોબા ભરીને. આગળ જઈને ભગવાને છોકરા ગાયબ કરી નાખ્યા ને લીલા હંકેલી લીધી. અને પછી આવ્યા ભગવાન, એ કે જોયું ને, એ કે કે ઘડીક વારે પણ ન જાળવ્યો, એ કે ટેક તોડી નાખીને. તો કે શું કરું ભગવાન, કે કે તો મને ખબર જ હતી કે હું જ હતો મમરાવાળો. તો એમ કરીને હસવા માંડ્યા અર્જુનજી. પણ એ કે મારાથી ભૂખ ન જળવાની. તો કે એ ભૂખ તો જાળવવી પણ પડે, એને નિયમ કહેવાય, ટેક કહેવાય. તો કે સાચું છે ભગવાન. થોડેક હાલતા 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 જાતા થાય કે ટેક કે દુનિયાના કોઈ માણસ થોડા પાળી કે કે તો કે દુનિયામાં પડેલા છે ટેક પાળવાવાળા, એ કે બધા આપણી જેવા ન હોય. તો કે તો એ કે હાલ તારે જોવું હોય તો બતાવું તને. તો આમ આગળ ગામ એક હતું, ત્યાં લઈ ગયા ભગવાન એને. ભગવાન લઈ ગયા તો પછી એને કીધું કે હજી ભગવાન કે આની એકવાર પરીક્ષા કરવા દે મને. ભગવાને આવી બે ત્રણ વાર પરીક્ષા કરી હતી રસ્તામાં જતા જતા. તો અર્જુન છે ને તરસો થયો પાણીનો, કે હવે ભગવાન મને તરસ લાગી કે જોરમાં. તો કે તરસ તો લાગે જ નહીં કે મમરા એટલા બધા મમરા અને ડાળિયા ખાઈ ગયો તો તરસ તો લાગે જ ને હવે. પણ તો કે મને પાણી લઈ આવી દો હવે. તો કે હવે હું ક્યાં પાણી લેવા જાઉં કે આવું ઘોર જંગલ, અને તું અહીંથી ક્યાંય નીકળી ગયો તો મારે ક્યાં તને ગોતવા જવું? તો કે નહીં ભગવાન, કે બેઠી ગયો રસ્તામાં ન્યા ન્યાજી કે મને પાણી લાવી દો.
ભગવાન કે ઠીક છે, પણ જો અહીંથી હટતો નહીં ક્યાંય કે તને ગોતવો મારે ક્યાંય કે તું ભાગી જતો. તો કે નહીં, કે અહીંથી હું હટું તો મને રામ દુવાઈ છે. બેઠો ને આગળ જઈને ભગવાને પાછી લીલા કરી. એક બળદ ગાડું લીધું અને એકદમ તંદુરસ્ત બળદ લીધા મસ્તથી, અને ગાડું આમથી દોડવતા દોડવતા આવે જોરમાં, હટી જા હટી જા હટી જા. તો ઓલો કહે કે નથી હટવું નથી હટવું. ત્યાં આમ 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 નજદીક ગાડું આવી ગયું ને, આમ જેમ માથે ચડી જવાનું એવો પોઝિશન થઈ ગઈ ને, તો ઊભો થઈ ને સાઈડ થઈ ગયો, ભાગી ગયો. આગળ જઈને ભગવાન લીલા હકેલી લીધી. જોયું કે ટેક પાળવી કે એ એ એ બહુ કઠિન કામ છે. તો કે ન ભગવાન જળવાનું એ કહેવાય મારાથી. પછી ત્યાંથી કે ચાલ હવે તને ટેક પાળવાવાળા માણસો એ કે તને બતાવું. આગળના ગામ ગયા, આગળના ગામ જતા હતા ને ત્યાં જઈને પૂછ્યું કે હવે આપણે એ કે તું આપણે રૂપ બદલાવી નાખીએ, એ કે બંને સાધુનું રૂપ લઈએ. તો કે હા ઠીક છે. સાધુનું રૂપ લઈને ગયા ગામમાં. એ કે અહીંયા કોઈ શ્રીમંતનું ઘર હોય તો એ કે અમારે ભોજન કરવું છે. તો કે જો આ નામ દીધું કે ભાઈ જો અહીંયા છે પેઢી છે, એક વાણિયા છે એની ઘરે કે જતા રહ્યો તમે. ગયા ત્યાં, ત્યાં જઈને કીધું કે ભાઈ અમારે દુકાને ગયા એની, તો હાટમાં બેઠો તો વાણિયો, એને કીધું કે અમારે ભોજન કરવું છે. તો કે કંઈ વાંધો નહીં, કે ભોજન કરવું છે એમ કીધું ને પછી તો ઘરે જઈને કેવડાવ્યું કે આજે રસોઈ પાણી બનાવી રાખજો, બે મહાત્મા આવ્યા છે અને મહાત્મા પ્રભાવી છે ને આપણે એ કે એને જમાડવાના છે. તો રસોઈ થઈ ગઈ, બની ગઈ રસોઈ ને ઘરે કીધું કે હાલો હવે જમવા આવી જાઓ. જમવા બેઠા અને થાળી પીરસાણી તો ઓલી બે જે આ વાણિયાને બે પત્ની હતી, તો કે હવે બેસી જાઓ જમવા. તો કે જમવા એ કે ઘરના માલિક છે એ બેઠે તો અમે બેઠીએ ને જમવા. પછી એ જમવા બેઠા અને આ મહાત્માએ કીધું કે હવે તમે પણ બેઠી જાઓ. તો ઓલો વાણિયો કહે કે મારે ઉપવાસ છે એ કે. તો કે કંઈ વાંધો નહીં, કે ઉપવાસ હોય તો એ કે એકટાણું હું રાતે કરું છું. તો કે અત્યારે કરી લ્યો. તો કે નહીં, કે મારે રાતે કે એમ ઓલું કરવાનું છે. એવી વાણા તાણ કરીને થાળી પીરસાવી, બેઠો તો ખરો, પણ હવે ઓલી આ લોકોએ ટેક લીધેલી હતી કહેવાની કે બાયુ જે હતી પત્ની પોતાની, એના હાથનું ખાવાની એને ટેક હતી, પોતે હાથે બનાવીને ખાતો વાણિયો. તો કે મતલબ એ એ એ ઓલી બહેનો હતી એ પણ મૂંઝાણી કે હવે આ ભગવાને આ મહાત્માએ તો બહુ કરી કે કે આ જબરજસ્તી કરે છે, આ ખાવાના નથી. ને પછી તો એ કે બેઠી જાઓ. તો પછી બેઠો, થાળી પીરસી, આની થાળી પીરસું ભગવાન કે, તો પીરસી થાળી. તો પછી પાછું બધું થાળીમાં આમ તેમ કરી ગોથા મારી થોડી વાર, અને પછી કીધું કે આમાં આથણું તો નથી કેરીનું, એ કે બાયુને બહેનોને કીધું. તો કે કેરીનું આથણું લાવ એ કે.
તો એ કે ઊભા રહો, બેઠો બેઠો તમે, હું જ લઈ આવું એ કે. તો એ કે ઉપર છે, માળિયા ઉપર, મેળા ઉપર છે એ કે. તો ગયો ઉપર જઈ ને વિચાર આવ્યો કે ખવાય નહીં પણ મોતને ભેટી જવાય, એમ કરીને ગળો ફાંસો ખાઈ ગયો. તો ઓલા ભગવાન જે વેશમાં હતા મહાત્મા, એ કે આ ઉપર ગયા છે હજી આથણું લેવા, તો હજી કેમ આવ્યા નહીં, જરા જોવો નહીં. તો ઓલા મોટા જે પત્ની હતા એમના, એમને મોકો મળી ગયો. એ કે બહુ સારું કર્યું, લ્યો એ કે હું જોતી આવું, એ કે હજી આથણું લઈને કેમ નહીં આવ્યા, મળતું નહીં હોય. હા, જોયું ઉપર જઈને ત્યાં ઓલો ફાંસો ખાઈ ગયો હતો ગળાનો. તો કે હા, આમ જ હોય એ કે. એને ફાંસો ખાઈ લીધો. ઓલી બીજી પત્ની ગઈ હતી ઉપર, એને પણ ફાંસો ખાઈ લીધો. એ કે ટેક તો તજવાની હોય નહીં, અને ટેક રાખવી એ બહુ કઠિન વાત છે. ઓલા બે જણા ગયા હતા ને ગંગાજીમાં નાહવા માટે ગયા હતા, બે ભાભલા નાહવા ગયા હતા. તો એને એ કે હવે આપણે ગંગાજીમાં નાહવા આવ્યા જ તો આપણે કંઈક નિયમ તો લેવો જોઈએ. તો કે હા, એ કે કંઈક લઈએ નિયમ. તો એને નિયમમાં બીજું કાંઈ ન દેખાણું. એ કે હવે આપણે છે ને, એ કે આપણે બીડી મૂકી દઈએ એમ. તો બીડી મૂકી દીધી. એ કે હવે બીડી નહીં પીવાની આપણે. અને ગંગાજીમાં નાહવા ગયા, નાહીને બહાર આવ્યા ત્યાં થરથરવા લાગી ગયા, ઠંડી લાગી ખૂબ. તો કે હવે આનો ઉપાય તો બીડી સિવાય બીજું કાંઈ છે જ નહીં. કે પાછી બીડી હળગાવી અને એ કે હજી તો આપણે ગંગાને કાંઠે જ છે ને, એ કે હજી ક્યાં ઘરે ગયા છે એમ. એમ કરીને પાછી બીડી પીધી. એમ કરીને બે ત્રણ વખત એમ કરી નાખ્યું. એટલે ટેક પાળવી, ટેક હરેક મનુષ્યને માટે બહુ, આપણી આઠ ઇન્દ્રિયો છે એને કબજે કરવી એ બહુ મુશ્કેલી છે. એમાંની કોઈ અમુક ઇન્દ્રિયોને કબજે કરીએ તો ઘણી ઘણી આપણને લાભદાયક વાત હોય છે, આપણને સમજમાં ન આવતું હોય. પછી ત્રીજી પત્ની એની ગઈ, એ કે હજી કેમ ન આવ્યા? જોયું ઉપર તો બંને ફાંસી ખાધેલા હતા અને કીધું કે આમ જ હોવું જોઈએ, કે ટેકને ન તજાય એમ. તો ટેક છે એ એ એના માટે થઈને ત્રણેય ફાંસી ખાઈ ગયા. તો અર્જુને કીધું કે આ કે હજી કોઈ આવ્યા નથી તો આપણે કેમ થયું? કે ઉપર આથણું લેવા ગયા, ત્રણેય ગયા અને હજી નથી કોઈ આવ્યા. તો કે તો આપણે જાય ઉપર, ચલ જોઈએ. તો અર્જુને કીધું કે ભગવાન આ શું? કે આ શું થઈ ગયું બધું? તો ભગવાન કે એ કે એ આપણા પગલાં થયા ને એ બધું એ, નહીતર બિચારા એ કે સુખ શાંતિથી ખાતા હતા ને પીતા હતા, આપણી રીતે રહેતા હતા, આ આપણા પગલાંને લીધે. ભગવાને એને અંજળી પાણી છાંટી અને જીવત કર્યા અને પછી પૂછ્યું અર્જુને એ કે આ બધું શું છે? તો અર્જુનને ભગવાન કે તું પૂછી લે કે.
તો બોલો જે વાણિયો હતો એ કે ભગવાન, એ કે પહેલાં આપણે જમી લઈએ. એ કે જમી લ્યો પહેલાં તમે. તો નીચે આવ્યા, નીચે આવીને પહેલાં કીધું એ કે વાત માંડી, એ કે આ તમે આવું કેમ કર્યું? એ કે તો કે હું મારે મારા પત્નીના હાથનું ખાવાનું એ કે નિયમ છે અને મારે ટેક હતી, અને તમે મને પરાણે કહેતા હતા કે તું ખાઈ લે ખાઈ લે, એટલે હું ખાઈ ન શકું એમ. તો કે તો એનું કારણ શું? તો કે હું જ્યારે એ કે નાનો હતો ત્યારે મારા લગ્ન થઈ ગયેલા, પાંચ વર્ષનો હતો ત્યારે મારા લગ્ન થઈ ગયેલા, અને પછી અત્યારે હું વીસ વર્ષનો થયો ત્યારે મારી બાએ મને કીધું મને કે તારા ઘરવાળાનું તેડું કરી આવ નહીં હવે. તો કે વાંધો નહીં, કે જાઓ તમે પૂછી આવો. પૂછવા ગયા મારા મા, અને હું પછી એને તેડવા જતો હતો તો મારા બાને મેં કીધું એ કે મેં તો નાનો હતો ત્યારથી કે પાંચ વર્ષનો હતો ત્યારે તમે આવો બધો સંબંધ કરેલો હતો, પણ હું તો મારા સસરાને ઘર જોયું નથી કે કંઈ ખબર નથી મને. તો કે એ કે વાણિયાનો દીકરો છે ને કે પૂછતો પૂછતો તો દુનિયા ફરી આવે, જા તું ત્યાં જઈને પૂછજે એટલે તને ખબર પડી જાય. તો ઓલી બાઈ જતો હતો એ તો આમ હતું પાંચ સાત ગામ જેટલું આઘું. તો કે તો હવે જાઉં તેડી આવું એને. તો કે હા તેડી આવે એને. તેડવા જતો હતો તો એને સવારના નીકળ્યો જલ્દી થયો, તો અમુક ટાઈમ થયો ત્યાં પહોંચી ગયો ત્યાં એના ગામ સુધી, સસરાના ગામ સુધી. સસરાના ગામ સુધી પહોંચી ગયો ત્યાં. અને આ પણ એના આમ નિયમ ધર્મમાં હોય ને બેનો, તો એ કંઈક ખડ લેતા હતા, એને પણ રોજ પોતાના હાથે ગાયને ખાન ઘાસ ખવડાવવાનું એવું. તો એને ખડ લીધેલું હતું, તો એ કે આ મને જરા ખડનો ભારો ચડાવો ની ઉપર. એ કે એકલાથી ઉપર આમ ઉઠાવવું પણ જતો નથી. તો કે કંઈ વાંધો નહીં, ચડાવી દો નહીં કે. તો એને ઉપર ચડાવવા ગયો એ ત્યાં ઓલી બાઈ બોલી એ કે જો તમે મને મારા શરીરને લગાવો હાથ તો તમને રામ દુવાઈ છે. તો કે ન લગાવો, હું શું કામ તને હાથ લગાવું? કે મારું કામ છે ભારો તને ચડાવવાનું, હું ચડાવી દઉં તને. ચડાવી દીધો એ એના રસ્તે, અને આ પણ એ ગામમાં જ જવાનું હતું તો જતો હતો પાછળ પાછળ. ત્યાં ગામ આવ્યું ને ત્યાં પૂછ્યું કે ફલાણા ફલાણા શેઠનું ઘર ક્યાં છે? તો કે જો ઓલા બેન જઈશ ને એની પાછળ પાછળ જાઓ, એ એના ઘરે જ જાય છે. આને એકવાર ભાસ થઈ ગયો કે આ કદાચ મારા પત્ની હોવા જોઈએ એમ. પછી ત્યાં ગયો ને જઈને જોયું તો ખબર પડી કે આ તો મારી પત્ની જ છે એમ. તો કે હું આને તેડવા આવ્યો છું ને તમારે મોકલવાના છે. પછી સસરાને એને મોકલાવી દીધા. ઘરે આવી ગયા અને ઘરે આવીને પછી કીધું કે જો હવે આપણે આ નિયમ લીધો એ કે તે ટેક જે લીધી છે રામ દુવાઈની, એ કે જો તારે આવવું હોય તો આવ ને નહીં તો પછી તું અહીંયા જ રહે, એ કે નહીં તો હું તને છૂટાછેડા આપી દઉં છું. તો કે નહીં, કે મારે આવવું છે તો તમારે ઘરે જ આવવું છે કે આપણે જે કાંઈ સુખ દુઃખના ભાગીદાર છીએ એમાં આપણે સાથે રહેશું એ કે. પણ એ કે જો હવે તને હું હાથ નહીં લગાવીશ ને તારા હાથનું ખાઈશ પણ નહીં. તો કે કંઈ વાંધો નહીં, હું મારા હાથે રોટલા બનાવીને ખાય. તો કે ઠીક છે, વાંધો નહીં. એમ કરીને એ તેડીને ઘરે આવ્યો. ઘરે આવીને જોયું તો અમુક વર્ષો થઈ ગયા. અમુક વર્ષ થઈ ગયા તો એની દસક વર્ષ જેવું થઈ ગયું હતું. દસ વર્ષ થઈ ગયા તો એના ઘરે વાત થઈ એવી કે હવે તારે બાળ બચ્ચા કાંઈ છે નહીં, તો બીજું ઘર કરી લે નહીં. તો એના જે સાસુ હતા એને કીધું હતું, એટલે કે છોકરાની માએ, તો કે તો હવે એ કે મારે ઘર નથી કરવું એમ. તો એને પત્નીએ કીધું કે હું એ કે કરાવી દઉં તો, એ કે મારી બેન એ કે નાની છે એની સાથે હું કરાવી દઉં તો. તો કે તો ઘણી સારી વાત કહેવાય, જો તારા માવતર માનતા હોય ને આવું થતું હોય તો કરાવી દે. પછી એની ઘરે ગઈ બેનને આ બધું નક્કી કર્યું ને ધામધૂમથી લગ્ન કર્યા ને પરણાવ્યા ને અને પાછું ઓલા છોકરાના સાસુ સસરા જેમ કહેવાય કે આ બીજી દીકરી જે દેવાની હતી એને એના માવતરે કીધું કે તમે જેમ મારી નાની દીકરીને હાંચવો એવી જ રીતે જો આ મોટી દીકરીને હાંચવો, એવી જ રીતે જો આ મારી નાની દીકરીને ન હાંચવો તો તમને રામ દુવાય છે. તો ઓલો હલી ગયો ત્યાં બેય માણસ. તો બેય માણસે પછી આને આ જે નાની હતી એને વાત કરી કે જો આવું બધું છે, તને મંજૂર હોય તો આવ ને નહીંતર પછી તને ઘરે જઈને હું છૂટાછેડા આપી દઈ. તો કે નહીં, મને સુખ દુઃખમાં પણ હું તમારે ત્યાં જ રહેવાની છે, કે હું પણ કંઈક ટેકો પાળું છું, એટલે નિયમ પાળું છું. તો કે ઠીક છે, તારી મરજી. એમ કરતાં કરતાં એ અહીંયા આવ્યા ને એટલા વર્ષ સુધી અમે મતલબ હતા અને પછી આવું થયું ભગવાન, અને તમે અમારે ઘરે પધાર્યા અને આ બધી વાત આવી રીતના છે ભગવાન. તો અમે ટેક આવી રીતના પાળતા હતા. તો અર્જુનને કીધું કે જોયું તું એ કે થોડીક વાર માટે થઈ અને ભૂખ્યો નહોતો રહી શક્યો, થોડીક વાર માટે થઈને તરસ્યો નહોતો રહી શક્યો અને આને પોતાના જીવ ગુમાવી દીધા હતા. તો એ કે એને કહેવાય ટેક ન તજે, એ ટેકનું કામ છે, અર્જુનને કીધું. તો આવી વાતો છે દોસ્તો, અને આવી તો અનેક વાતો છે. ઓલા નિયમવાળા જે હતા ને એક પૂજારી, રોજ એને નદી પાર કરી અને શંકર ભગવાનની પૂજા કરવા જતો. નદી હતી વચમાં, આગળ શંકરનું મંદિર હતું, ત્યાં રોજ એ પૂજા કરવા જતો. અને બીજો ઈર્ષાળુ માણસ હતો, એ એનો દીવો ઓલાવી આવતો. એ કે આપણે આ આને પૂજા નથી થવા દેવી એમ. એટલે જે દીવો કરીને આવે પૂજારી, એટલે આ ભાઈ છે એ ઓલવી આવે જઈને. અને એક વર્ષ એક વખતના ટાઈમમાં વરસાદનો ટાઈમ, ફૂલ વરસાદ, એમ ધોધમાર વરસાદ. વરસાદ નદીમાં પાણી આવી ગયું, જબરજસ્ત જોર જબરજસ્ત પાણી આવી ગયું. અને આ જે ઈર્ષાળુ માણસ હતો, આ પૂજારી કે કે આજે તો વરસાદ છે, હવે કે આજે તો દીવો કરવા નહીં જઈ શકાય, એ ગયો નહીં. ઈર્ષાળુ માણસ છે એ રાતના કે મતલબ જે સમય હતો બત્તીનો ટાઈમ, એ ટાઈમે જઈ અને નદી પાર કરી ધબધબી અને દીવો ઓલવવા માટે થઈને ત્યાં ગયો શંકરના મંદિરે. તો ઓલો તો આવ્યો જ નહોતો, દીવો ઓલવવા ઓલવે કેવી રીતના? પછી જોયું તો એ નારાજ થઈ ગયો અને ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન, કે હું તો દીવો ઓલવવા માટે થઈને આવ્યો હતો ને ઓલો તો તમારો દીવો કરવા જ નથી આવ્યો. તો ભગવાન એના ઉપર પ્રસન્ન થઈ ગયા. એ કે નીત નિયમ અને તે તારી ટેક પાળી છે, એના ઉપર ભગવાન પ્રસન્ન થયા હતા. એટલે ટેક વસ્તુ આવી છે દોસ્તો. તો આ આપણે ચંદ્રકાંત પુસ્તકની અંદર, આ કોઈ મહાભારતની વાત નથી, ચંદ્રકાંત પુસ્તકની અંદર મતલબ આ લેખ લખેલો છે. અને જેમ કહેવાય કે અનુભવી કવિ લોકો હોય એ આવી રીતના બધી વાત ટેકની ને આપણને સમજદારીની વાત લખે. આમાં ઘણા લોકોને એવું પણ મનમાં આવ્યું હશે કે ટેક તો એ બંને બાયોની જ પાળીથી, પણ એ કે એના મા તો હતા, એની સાથે તો કોઈ ટેક નથી, કેમ કે માણસના મગજમાં એવો વિચાર આવે. પણ આ તો આપણને એક જેમ કહેવાય કે આપણને પણ એક શું કહેવાય, એક નિયમ ધર્મ પાળવાની એક કવિએ આનો ઉલ્લેખ કર્યો છે. તો વાર્તા આવી રીતના છે અને સારી લાગે તો ઘણી સારી વાત કહેવાય. સાંભળજો. ધન્યવાદ.